અંજાર નગરપાલિકા કારોબારી ચેરમેન પાર્થભાઈ કૃષ્ણલાલ સોરઠીયા અને અંજાર નગરપાલિકાની સખત મહેનતથી મટન માર્કેટની હરાજી સફળ થઈ. અંજાર શહેરમાં જીયુડીસી તથા અંજાર નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ મટન, ફિશ, ચિકન માર્કેટની ઓગણચાલીસ દુકાનો સંબંધિત ધંધાર્થીઓને હરાજીથી ભાડે આપવા માટે અપસેટ પ્રાઇસ તથા ડિપોઝિટ નક્કી કરી તે સ્ટોલની જાહેર હરાજી ગંગાનાકાથી સવાશેર નાકા જતા માર્ગ પર ઈદગાહ પાસે આવેલ મટન માર્કેટના સ્થળે રાખવામાં આવી હતી. કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયાના અધ્યક્ષસ્થાને આયોજિત દુકાનોની હરાજીમાં ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને દુકાન નંબર એકથી ઓગણચાલીસ દુકાનોની હરાજી કરી હતી, જેમાં ટોટલ નવ દુકાનોની બોલીને નિયમ મુજબ માન્ય રાખવામાં આવતા નવ દુકાનો સંબંધિત ધંધાર્થીઓને ભાડેથી સોંપવામાં આવશે અને હવે મટન માર્કેટ શરૂ થઈ ગયા બાદ શહેરમાં જાહેરમાં મટન, ફિશ, ચિકનનો વેચાણ કરી શકાશે નહીં. આ અગાઉ પણ આ જ કારોબારી સમિતિ દ્વારા ત્રણ વખત હરાજી કરવામાં આવી હતી, પણ કોઈના કોઈ કારણોસર સફળતા મળી ન હતી. ચોથી વખત ગતરોજ પોલીસ બંદોબસ્ત સાથે હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંબંધિત ધંધાર્થીઓનો સહકાર મળ્યો હતો. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના માર્ગદર્શન હેઠળ કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને કારોબારી સમિતિના સભ્યોએ આ કાર્યને પૂર્ણ કરવાની મક્કમતા સાથે કરેલા પ્રયાસો થકી આ મહત્વની સફળતા મળી હતી. અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, કારોબારી સમિતિના સભ્યો સુરેશભાઈ ઓઝા, મયુરભાઈ ખીમજીભાઈ સિંઘવ, કુંદનબેન જેઠવા, પ્રીતિબેન માણેક, રાજીબેન અખિયાણી ઉપસ્થિત રહ્યા હતા. ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને ભરતભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ સર્વે રશ્મિનભાઈ ભિંડે, ગુંજનભાઈ પંડ્યા, જીતેન્દ્રભાઈ જોશી, પ્રકાશભાઈ રોસિયા, ચિરાગભાઈ ઠક્કર, તેજપાલભાઈ લોચાણી, વિપુલભાઈ ઓઝા, ભરતભાઈ રાણા, કિશનભાઈ પ્રજાપતિ, સંજયભાઈ પ્રજાપતિ, વિનોદભાઈ સામળિયા, રજાકભાઈ બાયડ, હિતેશ ગાંગજી, નરેશ ઉપરી, હરદેવ જાગરિયા વગેરે આયોજનની વ્યવસ્થા સંભાળી હતી.